કેમ છો બધા? તો એક નવો સ્વાગત છે. તો આજે અમે જવાના છે કચ્છ. અમે પેલી વાર કચ્છ જઈએ. મારા બધા માણસોને લઈને અમે કચ્છ જઈએ. અમે આખો બોલેરો કરીને કચ્છ જઈએ. તો તમે વિડીયો બનાવી લેજો, તમને બતાવીએ અમે કે કચ્છમાં અમે શું કઈ મસ્તી કરીએ, કેમ કે અમે બધા ફ્રેન્ડ સર્કલ સાથે પેલી વાર જઈએ છીએ. વિડીયો બનાવી તો બહુ મજા આવશે. અમે આજે બોલેરો જઈએ. અમારો બેગ થઈ ગયો છે કમ્પ્લીટ, બેગ થઈ ગયો છે, તો અમે આજે નીકળીએ. વિડીયો બનાવી લેજો, વિડીયો ગમે તો સપોર્ટ કરજો. મિત્રો, તો હવે જો અમારે રાહુલભાઈ બોલેરો તૈયાર કરે છે.
હાલો, તૈયાર થઈ જજો.
બોલેરો તૈયાર થઈ જાય એટલે અમે આજે નીકળી જવાના છે. તો અમારા માણસો બધા આવે એટલી વાર છે. તો આ અમારા મનીષભાઈ આવે છે, બોલેરો તૈયાર થઈ ગયો છે, તો અમે નીકળવાના છે કચ્છ. આ અમારો બોલેરો છે. તો અમારા માણસો બધા તૈયાર થઈ ગયા, જો આ બધા બેઠી જાય. હાલો, તો બધા તૈયાર થઈ ગયા ને હવે અમે નીકળીએ. તો અમારે એ ભૂરા હાલ લે ભૂરા. અમે નીકળીએ. અમે મામા દીકરો બે આમાં બેઠા છે, બાકી કોઈને આમ બેઠવા નથી દેવાના. આ છે, આમે અંદરથી ઓલા બધા છે ને રેડું નાખે. તો વિડીયો બનાવે તો તમને બતાવીએ કે હોટલ બોટલ કરીએ અને આ પાછા બતાવીએ. તો વિડીયો બનાવી લેજો. તો ફૂલ મોજ કરવાની છે બે દિવસ માટે રાખો. બે દિવસ ને બે દિવસ માટે ફૂલ મોજ કરવાની છે.
બે દિવસ.
તો વિડીયો બનાવી લેજો. અમે હવે પેટ્રોલ પુરાવા આવી જાય. આ અમારા માણસો છે. આ અમારે એકે સિલેક્શનનો માલિક બધા એક જોડી કપડાં મફતમાં લાવે. ને અમારા આને લઈ જાઓ, આને લઈ લેશો તા.
એ આ સલતા જેવો જ લાગે છે. આ છે ને સ્પેશિયલ સતા જેવો છે.
હા છે,
સતા હેઠું ઉતર તો.
પડી જાય એમ છે
જો આમ જો,
છતાં આમ જો. પેલા તો વિડીયો બનાવે છે, કેમ કે હવે અમે અહીંથી ડીઝલ પુરાવીને હવે આડી નીકળીએ. અમારી ગાડી જો અહીંથી ફૂલ લોડ છે. અહીંથી ડીઝલ પુરાવીને અમે આડી નીકળી જવાના છે. તો અમે અહીંથી ડાયરેક્ટ જવાના છે ચોટીલા અમરેલી રૂટ ઉપર. તો અમારા ભૂરાભાઈ જોય કાંઈક પણ ગાડી રોકીએ ને સાઈડમાં વાતો કરવાટો થઈ ને આવી છે. જો ભૂરાભાઈ, ક્યાં ક્યાં જવાનું છે આપણે?
કચ્છ આપણે જવાનું છે, કચ્છ સ્પેશિયલ ફરવા. મોજ એવી લેવાની છે, કઈ ઘટવું ન જોઈએ. પૈસા હોય ને તો મગાવી લઈએ આપણે.
તો બધા ફૂલ મોજમાં છે, કેમ કે બધા કચ્છ ને બધા દોસ્તારો દોસ્તારો સાથે જાય. અત્યારે ગાડી અમે હલાવીએ તો વિડીયો બનાવે છે, તમને બતાવીએ. અત્યારે બધા એવા મસ્તી હોય ચડાય ને,
જો આના જેવો મેચ,
જા ખંભે મારીને હોય છે એમ છે.
એના જેવો સેમ ટુ સેમ.
તો હવે ભૂરાનો વારે આવ્યો. ભૂરા તેલ લે.
નથી ઉપડે નહીં.
આ કેવડો કેવડી જાય તો નકર ઉપાડી નાખ દો.
નહીં લા એ.
લઈ લાવ.
મિત્રો, તો હવે અમે અત્યારે અહીંયા એક હોટલ આવી તો ચા પાણી પીવા રોકાણા. તો અમારા માણસો બધા બોલેરામાંથી બહાર નીકળતા નથી, કેમ કે લા એ હાલો ને નીકળો ને બહાર, ચા પીવું હોય.
તો હેલો ગાઈસ, તો હેલો ગાઈસ, એમાં લાઈટ કેમ નહીં લા?
હાલો, હું આવી ગયો.
તો હેલો ગાઈસ, અમે હવે ફાઇનલી પૂગી ગયા છે. ક્યાં પૂગ્યા?
અહીંયા ધોકડા બેટા ફેલ.
હાલો, તો અમે ચા પાણી પીવા નીકળી જાય. પાકેટ લઈ લીધી, દસ વીસ ચા પી નાખી આગળ.
તો અમે હવે ચા પાણી પી લઈએ, કેમ કે ચા બા પીને પછી પાછા અમે નીકળી જઈએ.
ડ્રાઈવર ડ્રાઈવર થઈ જાય આગળ.
બોલો,
નીંદર કરી લીધી.
આ અમારી ગાડીમાં છે ને, આ મારા મામા હવે અહીંયા
इसमें तो मुझे पता ही नहीं चला क्या प्रॉब्लम है।
જોવા દે.
इसमें तो मुझे पता ही नहीं चल रहा क्या प्रॉब्लम है।
આ એક રિપેર શેડો આને અત્યારે કઈ નથી તેના સપરી રિપેર શેડો. એ ચા પીવો એટલે બોલો, કહી દે ને ભાઈ દિલા જા જા હોય ને આને કૂતરા જ રમાડતો હોય. લાસી ગમે. આ ભાઈ છે ને, આ એક તો બધી પડવામાંથી જ આવતો નથી. આને કે નહીં.
તમે નતા બેઠા ત્યારે ઈ પેલા એક આવ્યો તો
હાલો, સાપી હોય આવી જાઓ.
હાલો,
ઈ પેલા એક ફૂટ ઊંચો થયો ઈ સતો.
આના બોલે આના આના બોલે રોજી બંધ હોય ને, મફતમાં સા પેસ જ્યાં સુધી પાછા ઘેર નો આવીએ ને ત્યાં સુધી.
એટલે જ ગારી દેતો હતો.
દિલા આશી હોત ને, આ મફતમાં સા પેસ ને.
નહીં, તમે ક્યાંથી બેઠા? તમે ક્યાંથી બેઠા હતા?
આના જેવો ભાડા વાળો કોણ હોય?
હા તો
હા, તો એ તો ત્યારે આવી ગયો તો તમે બેઠા ત્યારે જ
સા અજયભાઈ પાઈશો
આ આના
આવ્યો.
એટલે આ ડ્રાઇવિંગ કરે ને એ સા પાય.
બોલેરો છે ને, આના બોલેરો છે ને બંધ હોય બંધ હોય, જ્યાં સુધી જાત્રા પૂરી ન થાય ને ત્યાં સુધી સા ફ્રી છે એના તરફ.
એ ઉના બાયપાસમાં જ ક્યાંક આવ્યો હતો.
અમે હવે જો પાછા નીકળી જાય. મામા, સાબા પીધો ને, હવે નીંદર નહીં આવે ને?
એક નંબર પી ગયો. હવે થોડી નીંદર આવે. આખી રાત થાકવાની છે ને મને.
હાલો, તો અમે હવે નીકળી પાછા. તો આગળ તમને બતાવીએ, કેમ કે આગળ હોટલ કર્યું કરવાની તો છે જ, કેમ કે જેટલી હોટલ આવે એટલી બધી કરવાની છે. તો આમાં કાંઈક તમે રસ્તામાં કંઈક ભેટો તો જો આવું હોય એ અમે લેતા જાઓ. હેલો મિત્રો, તો અમે અહીંયા બીજી એક હોટલ કરી. આખેલા અમારા ડ્રાઈવર અહીંયા બદલી ગયા. હા, ટપા ઠેકા કેટલા કેટલા ટપા ઠેકાડ્યા અહીંયા તો આને આપે
ભીમભાઈ ઠેકાડ્યો હતી.
મેં એક ઠેકેડો
અહીંયા ખાલી દસ કિલોમીટર ગાડી હાકી, એટલી દસ કિલોમીટર એક ઠેકો ટપો ઠેકાડી દીધો, એટલે હવે આનો લગભગ વારો આવે એમ નથી.
ટપો ઠેકાડી દીધો.
કબરાઉથી કબરાઉથી આનો વારો આવે એમ નથી, કેમ કે હજી અમારે ભૂરો બારો નથી નીકળ્યો ને, એટલે કંઈ ખબર નથી કે આનો વારો આવે કે નથી.
કોમામાં છે.
એટલે હવે આનો વારો આવે નથી.
એ પછી ગાયરું પડશે એ જાગતી પછી.
હવે અહીંયા પાંસઠ કિલોમીટર ગાડી હાકી છે કે ટપો ઠેકાડ નથી. આ ઠેકાડ એટલે આનો વારો આવે એવું લાગતો નથી. આવે
આ તો જાગે તો ભૂરા આગળી.
હમ
આ બધા હુઈ હુઈને ઉઠ્યા.
હું નહીં જાગતો જ તો હું લે
કોણ જાગતો? મામા જાગતો તો હાસુ બિલ છે મામા.
આ એક હું જ નથી, મને એમ નીંદર જ આવી ગઈ.
હા, આમાં અમારે ચારા ખલા એ તો કોમામાં જ છે, એ લગભગ નાવ.
ચા પીવા ગરમે ગરમ.
કોને સાબા પી, ઓય સાબા પી લીધું તો ઊભા થાવ નહીં, પૂગવાનું છે અવારે.
હાલે
બીડી ફૂકાઈ ગઈ.
સતો સતો બીડી પીને આખરે આવ્યો. સતા કેટલીક બીડી પીધી?
પણ તું એમ હું નીંદરમાં બોલે?
ક્યાં કે હું નાસ્તો કરી લઉં નહીં ને તાવ દે અત્યારે મને કઈ ઉપાડતા નહીં.
એનો હું મસાજ એનો હું મસાજ કરી દઉં થોડો.
પૂરા હાલ ને મારો ભાઈ પૂરા.
બરાબર.
નાસ્તો કરી લઉં પછી આરામથી આવું.
તો હવે અમે અહીં લઈ લીધું, કેમ કે અમે ગાડી હકાવીએ એટલે અમારે ખાવું પડે. તો આ ભાઈ તો કટાકટા જ હોય, એને કંઈ ઘટે જ નહીં. હા, બે ત્રણ તો હજી કોમામાં જ છે, એ તો હજી લગભગ ગભરા પૂગીને ઉઠે તો સારું.
જો સંપલ માગવા અહીંયા આવે તમારી પાસે, શું કરું? બાપા બાપા,
મામા હા, રેડી, અહીંયા ઉપાડી લીધી છે.
પણ એકવાર રસ્તો નથી આપણે ક્યાં વાત.
હાલો તો વિડીયો બના રહેજો. આ અમારા ભાઈ સતાભાઈ,
કિલોમીટર આખા લઈને ભાગી ગયા હતા.
એ ડ્રાઈવરને બારો કે
ડ્રાઈવર છે. હા,
બધાને ક્યારે દીધી મોરા માતા નહીં બધાય.
મેં તો આને દીધી, આ વ્લોગ ઉતારે છે નહીં.
હા જો ઓય રાહુલ, ડ્રાઈવરને બારો કે તો દોઢસો કિલોમીટર વધારે આગળ આગળ દે.
બે બે ફૂટ અમને તો ઠેકેડાય.
ઈ તારો વાક છે પોલિયા.
ઓલો એક રિહાઈને ઉતરી ગયો કે નથી ફરવા આવું.
જાગતા હતા, અમે ત્રણ જણા જાગતા હતા, એક ટપો આવ્યો તો બધીને ઉઠાડી દીધા. કેવો હશે ડ્રાઈવર?
હાલ હાલ કર, ગાડી કાઢ.
એટલે મિત્રો, તો અમે હવે આવી ગયા છે અહીંયા. ક્યાં ગયા આપણે?
કબરા ભૂકી ગયા.
કપરા આવી ગયા. તો આ અમારા માણસો છે જો અહીંયા બધા
ના જો એ બ્રશ ની આડી કરવાની તૈયારી છે.
બ્રશ બ્રશ કરીને ફ્રેશ બ્રેશ થઈ જાય, પછી દર્શન કરી આવીએ.
હાલે આ નાખ દે. ઓલા મનીષ ના બેગ માં નાખ દે. વીસ રૂપિયા લે છૂટા.
દર્શન કરીને પછી તમને બીજે ક્યાં જવાના છે અમને ખબર નથી, પણ આ એમાં શું અહીંયા પછી ક્યાં જવાના છે?
આના પછી ડાયરેક્ટ માતાનો મોઢ.
માતાને મઢ નહીં, નારાયણ નારાયણ સરોવર.
તમે બ્રશ લઈ આવો, માતાનું મધ જવાનું છે. પૈસા લે તમારે ઠેલામાંથી દેતો.
અહીંથી પછી જવાના છે
મારે પાસે છૂટા નથી લાગ.
નારાયણ સરોવર.
મારી પાકીટ માં કાઢ લે.
તો વિડીયોમાં બન્યા રહેજો, કેમ કે આ વિડીયો અહીંયા અમે પૂરો કરીએ.
પાકીટમાં પાકીટમાં એમ તો હો નહીં હોય.
તો હવે અહીંથી પછી નવો વિડીયો ચાલુ થાય, તો નવો વિડીયો જોવા માટે
પૈસા નહીં હોય.
પૈસા મારે છૂટા કાઢ લેવા પડે, મોબાઈલ કાઢ લેવા પાકીટ.
તમે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો.
હાલે ને મારા પૈસા નાખ દે ને એમાં.
તો મળીએ નવા વિડીયોમાં.
કેટલા છે?